ત્રીજે દિવસે દસ ઘી કાઢી નાખ્યું. એ કે ઓગણું કર્યા.
અઠારે બાર કાલિયવનના આગળ કરી ભગવાનને મુચકુંદ ઋષિને હાથેથી એનો ઉદ્ધાર કરેલો.
ત્રીજે દિવસે આપણે તો એ પછી સાંજના તૈયાર
તોય જરાસંધ એકલો બેસતો નતો. એને સમાચાર મળી ગયા દ્વારકાપુરીમાં છે ને જતા રહ્યા છે કૃષ્ણ.
એ તો
સમુદ્રને વચ્ચે વચ્ચે સોનાની, સમુદ્રને વચ્ચે વચ્ચે સોનાની છે ને નગરી બનેલી છે. કેટલા કેટલા બ્રાહ્મણોને પ્રલોભનથી સોનાનું દાન કરે છે. પ્રલોભનથી હું તમને સોનાનો છે ને દાન કરીશ તો મારા માટે યજ્ઞ યજ્ઞાદિ કરો, મારે અંદર એટલી શક્તિ લાવો જેથી દ્વારકાધીશને હરાવી શકું.
આડાવડા
એટલો સંપત્તિ વાળો જરાસંધ છે.
પચીસો રૂપિયા.
અને જે બ્રાહ્મણ ના પાડે ને એને કેદખાનામાં પૂરી દે, ભૂખે તરસા રાખે જરાસંધ. એક ગુપ્તચરને દ્વારકાધીજીને આવીને કીધું કે દ્વારકાધીજી આમ વાત છે, જરાસંધ છે ને બહુ બગડી ગયો છે, કેટલાક બ્રાહ્મણો બિચારાને ભૂખે તરસા રાખે છે, જે યજ્ઞ કરવા માટે ના પાડે એને કેદખાનામાં પૂરી દઈએ, ભૂખે તરસા રાખે. દ્વારકાધીશજી સમજી ગયા કે હવે તો જવું પડશે, હવે નહીં હાલે બસ. કેમ કે સીધી આંગળીથી ઘી ન નીકળે ને પછી વાંકી કરવી પડે. તો આપણે ગુજરાતીમાં કહાવત છે ને, જે લાતોના ભૂત હોય બાતો તો થોડી માને. પછી ભગવાન ખૂબ પ્યાર કરો ને રહેવા દો, પણ ન માને.
પચીસો
ભગવાન તો જવાની તૈયારી કરવા લાગ્યા.
એક દિવસના પચીસ.
ત્યાં તો હસ્તિનાપુરથી પાંડવોનું આમંત્રણ પત્રક આવી ગયું છે. એક દૂત લઈને આમંત્રણ લઈને પાંડવોનું આવે કે આવતીકાલે પાંડવો રાષ્ટ્રીય યજ્ઞ કરી રહ્યા છે, એટલે તમને ખાસ આમંત્રણ દીધું છે. તો દ્વારકાધીશજી એ વિચાર પડી ગયા, હવે મારે જરાસંધને પાસે જવું કે પાંડવોની પાસે જવું? અને ઉદ્ધવજીને બોલાવ્યા આમંત્રીને. ઉદ્ધવજી કહેવા લાગે, હે ઉદ્ધવ, અમારે ક્યાં જવું જોઈએ? બોલો, ઓલા બ્રાહ્મણોને છોડાવવા કે ભાઈના દીકરાને ઘરે પ્રસંગ છે અહીંયા જવું? બોલો. ઉદ્ધવજીનું તો જ્ઞાન ઉતરી ગયું સાહેબ, ગઈકાલે ગોપીજનોને છે ને ઉતારી દીધું. ઉદ્ધવજીને રાધા રાણીને ગુરુ બનાવ્યું અને હાથ જોડીને કહેવા લાગે, હે દ્વારકાધીશ, તમને બધું ખબર છે તમારે ક્યાં જવું જોઈએ ક્યાં ના જવું જોઈએ. આ દ્વારકાધીશજી હસ્તિનાપુર જવાની તૈયારી કરવા લાગી. પાંડવાને ખૂબ આગતા સ્વાગતા દ્વારકાધીશજીને કરી, બધી વાત કરી કે હે દ્વારકાધીશ, અમને બધાને જીતી લીધા છે, પણ એક જરાસંધને જીતી શક્યા નથી, અને જ્યાં સુધી જરાસંધ ન જીતાય ત્યાં સુધી છે ને આપણે રાષ્ટ્ર યજ્ઞ થાય નહીં. જે તમારા દુશ્મન એ મારા દુશ્મન.
દ્વારકાધીશજી કહેવા લાગે, જરાસંધ કોઈ જેવી તેવી હસ્તી થોડી છે ભાઈ, સત્તર વાર તો મારે મેં હરાવ્યો તો હકનો બેસતો નથી ભાઈ, કોઈ તો ઉપાય છે દ્વારકાધીશ. દ્વારકાધીશને કહી દીધું કે એક ઉપાય છે કે એ કાયમ સોનાનું દાન કરે છે, આપણે બ્રાહ્મણનો વેશ ધારણ કરી લાઈનમાં લાગી જઈએ અને સોનાનું દાન કરવા જાય ત્યારે છે ને હાથ હટાવી લેવાનો અને મલ્લ યુદ્ધ માંગો. કદાચ જો મલ્લ યુદ્ધમાં તમે જીતી જાઓ ને તો તમારો રાષ્ટ્ર યજ્ઞ પૂરો થાય. એમ જ કર્યો છે. ભીમ, અર્જુન અને દ્વારકાધીશજી બ્રાહ્મણનો વેશ ધારણ કરી લાઈનમાં લાગી ગયા અને અર્જુન શક્તિ આગળ છે ને આમ હાથ લાંબા કરવા ગયા, સોના દાન કરવા લાગીને હાથ હટાવી લીધો. આ કે મારે છે ને સોનાનું દાન જોતું જ નથી ભાઈ. કે કા તો શેનું જોઈએ છે? આ કે મારે તો યુદ્ધ જોઈએ છે, મલ્લ યુદ્ધ કરો મારી સાથે. જરાસંધ સમજી ગયા તમે બ્રાહ્મણ ન હોઈ શકો, બ્રાહ્મણ સાથે યુદ્ધ નથી કરતા. તમે બતાવો પહેલા પરચો દિયો, તમે છો કોણ? બ્રાહ્મણ લાગતા તો નથી, લાંબી લાંબી ભુજા, લાંબી ગરદન. અર્જુન સમજી ગયા અને કહેવા લાગ્યા, એ જરાસંધ, હું પાંડુ પુત્ર અર્જુન છું, અમે રાસુ યજ્ઞ કરી રહ્યા છીએ, બધે રાજાને જીતી લીધા છે, તમે એક બાકી છો અને આ મારા મોટા ભાઈ છે ભીમસેન અને ઓલા ઉભા છે ને દ્વારકાધીશ છે, તો મારા સાથે યુદ્ધ કરો. જરાસંધ તો હસવા લાગ્યા અને કહેવા લાગ્યા, ભાઈજી તમારી શરત તો મંજૂર છે, પરંતુ અર્જુન તમે તો મારાથી નાના છો, નાના સાથે તો યુદ્ધ કરાય નહીં. ને કોઈ એમ કહેશે કે આ લોકો નાના હતા જો હરાવી દીધા, અને દ્વારકાધીશજી તો ભગવડા છે, રણ છોડીને ભાગી ગયા છે, એને સાથે યુદ્ધ કરવું નથી મારે. એક ભીમસેન છે મજૂર, એની સાથે યુદ્ધ કરવું. કે ભલે કાંઈ વાંધો નહીં. નક્કી કર્યો સાહેબ, યુદ્ધ કરવા લાગ્યા, કોઈ જીતે નહીં ને કોઈ હારે નહીં. અઢાર દિવસ થઈ ગયા, અઢારમો દિવસ સવારથી સાંજ સુધી યુદ્ધ કરે. ભીમસેન જોતા રહે કે બાપા જીતતાય નથી ને હારતાય નથી. અને દ્વારકાધીશજીની બાજુ જોવા લાગે, શું છે પ્રભુ આ બધું? ભગવાન કેવા લાગે આમ નહીં. અને એક લાકડીનો બટકો ઉપાડ્યો અને બે પારિયા કર્યા અને પરસ્પર બે નાખી દીધા. ભીમસેન સમજી ગયા, પગને ઉપર પગ ચડાવ્યો, એના શરીરના બે ભાગલા પાડી દીધા, બે બાજુ નાખ્યા અને દાંત કાઢતા કાઢતા જોઈન્ટ થઈ ગયો. પાછા યુદ્ધ કરવા લાગ્યો. પરસેવા વરી ગયો ભીમસેન કે બાપરે. પાછા દ્વારકાધીશજીની બાજુ જોવા લાગ્યા કે આમ નહીં, આમ અરસ પરસ નાખો, એક પાછળ નાખો એક ભાગ, એક ભાગ આગળ નાખો, તો મેળ પડશે. સમજી ગયા સાહેબ. પાછા યુદ્ધ કરતાની સાથે પગને ઉપર પગ ચડાવી એના શરીરના બે ભાગલા કર્યા, એક આગળ નાખ્યો, એક પાછળ, આમ વચ્ચે પોતે રહી ગયા અને એના પ્રાણ જતા રહ્યા. બોલે ભીમસેનજી મહારાજ
કી જય.
કેમ કે જરા નામની રાક્ષસીનો છે ને પુત્ર હતો સાહેબ, એને મંત્રો દ્વારા એને છે ને જોઈન્ટ કરે. એક રાજાના કુંવરને, એ રાજાને ત્યાં જન્મ્યા હતા, પર એક સંતને છે ને એ ફલ દીધું કે જાઓ આ તમારી રાણીને અને તમારા બહેનને ખાવાનું છે. ફલ તો ખાવાયું, પર એ સફરજનમાંથી બે ભાગ કરીને ખાધું. સમજ્યા નહીં? કોઈ પણ વસ્તુ તમે કોઈ સંતો મહાત્મા દે તો એની વિધિ વિધાન સાંભળી લેવાનું.
કે જાઓ તમારી રાણીને ભલે ખવડાવો. સફરજન તો ખાધો, પણ ચાકુથી બે કાપીને પછી ખાધો વારા પર. એટલે બે વાર ગરમ રહ્યો, અડધો અડધો, એક ભાગ એક ભાગ એક હાથ. હવે રાજાને કેટલા વર્ષો પછી સંતાન થયું, પણ એવું હતું. અને રાતોરાત છે ને જંગલમાં ફેંકાવી દીધું. આવો સંતાન મારે જોતો નહીં, લોકો શું કહેશે? એક જરા નામની રાક્ષસી નીકળતી હતી અને એને બાળકની સુગંધ આવી અને બે બાળક લઈ અને મંત્રો દ્વારા સંધિ કરી દીધું, નામ પાડી દીધું જરાસંધ. બહુ બલવાન છે. આજ ભગવાન એનો ઉદ્ધાર કર્યો. પણ ભીમસેન છે ને એના મુકટને લઈ જવા મળે. ભગવાન ના પડે, એના મુકટને આપણે નથી લેવું, એના મુકટને છે ને એના છોકરાને દઈ દઉં યુવરાજને. પણ ન માને. ભીમસેન છે ને બહુ આમ આમ મંદબુદ્ધિ, બહુ અકડું.
અમારે પાસે
આમ એને હરાવ્યો, મારે લેવું જ નહીં. હરામની કમાણી થઈ છે. એ જરાસંધનો મુકટ ભીમસેન લઈને આવ્યા, એના પ્રપોત્ર પરીક્ષિતને રાજાને માથા ઉપર રાખ્યું અને કલિકાલને બુદ્ધિ બગાડી શિકાર રમવા ગયા અને એનો શ્રાપ લાગ્યો. કહેવાનો બસ તાત્પર્ય છે, આ ધર્મની કમાણી આપણા ઘરમાં કદાપી ના લાવી, નકર આપની બુદ્ધિ બગાડશે, આપની પ્રજા દુઃખી થશે. ભલે તમે છાશ રોટલો ખાજો પણ નીતિનો ખાજો, અનીતિનો નહીં. નકર એ રૂપિયા અથવા દવાખાનામાં જશે અથવા તો કેસ કવાડામાં જશે. મેં નકર કરોડપતિ બાપની ઓલાદને છે ને અટાણ દુખી જોયા છે. હા, કોઈના છોકરા મૂંગા છે, કોઈના પગે નથી, આખી જિંદગી સેવા કર્યા રાખે, રૂપિયા હોવા છતાં આમ છે ને દુખી છે સાહેબ, કરોડપતિ. એને સમજી લેવાનું કોઈને ભૂસ માર્યા છે અથવા તો આ ધર્મની કમાણી એવી છે. એ કરતા તો કાયમ જે લાવે છે ને ખાવે છે ને એ કાચી પાકી ખાઈને અને પાથરીને સોઈ જાય, નીંદર આવી જાય છે. અને ઘણાને એસીમાં નીંદર નથી આવતી. કહેવાનું બસ તાત્પર્ય છે સાહેબ, શાંતિનો રોટલો ખાજો, અનીતિનો નહીં.
વાંધો જાય બધા.
રાજસુ યજ્ઞની તૈયારી થવા લાગી. હોવાના કામ લીધા. અર્જુનજી મહારાજને છે ને સ્વાગતનું કામ લીધું. જેટલા સંતો મહાત્મા રાજા મહારાજા બધાને ફૂલહાર પહેરાવશું ને સ્વાગત કરીશ. નકુલ સહદેવને ચરણ પખારવાનું કામ લીધું. ભીમસેનને રસોડાનું કામ સંભાળ્યું. ભીમસેન કહેવા લાગે, દ્વારકાધીશને તમે શું કામ લેશો બોલો? આ કે તમને તમારી પસંદનું કામ લઈ લીધું છે, હું મારી પસંદનું લઈ લેશું. કે લઈ લેશું નહીં, લઈ લ્યો. કેમ કે દ્વારકાધીશજી અર્જુનના સાળા હતા, એટલે અર્જુનના સાળા થાય તો ભીમસેનના સાળા થાય. હવે સાળાને તું કરો દેવું, તું કરો દેતા. જેમ દ્વારકાધીશજી મહારાજ રૂકમણીજીનું હરણ કરી આવ્યા ને, એમ દ્વારકાધીશજીને જે બહેન હતા ને સુભદ્રા, એ અર્જુનજી મહારાજનું હરણ કરી ગયા. થોડા બલરામજી મહારાજ આગળ પાછા થયા, ગદા લઈને ઉપડે કે ક્યાં જાઓ છો? રસ્તામાં દ્વારકાધીશજી આવી ગયા. ક્યાં જાઓ છો? બોલા અર્જુનને પાસે જાઉં છું. આપણા મનમાં શું સમજે છે કે કા અરે મારા બહેનનું હરણ કરી ગયો, તમને નથી ખબર, તમે આડે આવતા નહીં, મહેરબાની કરીને તો નહીં આડે નહીં આવવાનું. કે ધીમા થા, ધીમા થા. કેને જોયા? મેં જોયા મારા બેન. ત્યાં ચોકે જો રથ કોણ હાંકતો હતો?
રથ કોણ હાંકતો હતો બોલો? કે સુભદ્રા. રથમાં કોણ બેસ્યો હતો? અર્જુન. હરણ કરવા વાળા કોણ? અર્જુન. બેહો છાના મના. ભાઈ, જે રથ હાંકતો હોય હરણ કરે ને. અર્જુન તો પાડતા હતા સાહેબ ભગવાન, એ થોડી હરણ કરે. પણ સુભદ્રાની ઈચ્છા હતી કે એવા ધનુર્ધર મને ક્યાં મળશે સાહેબ. બાકી મેં મારી પસંદનું કામ લઈ લીધું ભાઈ, કે બોલો શું લેશો? ભગવાનને આજે એઠી પાત્ર ઉપાડવાનું કામ લીધું કે જ્યારે બધા ભોજન કરી લેશે ને ત્યારે બધાને એઠી પાત્ર ઉપાડીશ. વિચાર કરો, ક્યાં દ્વારકાના રાજા, ચક્રવર્તી રાજા, અને ક્યાં પાત્ર ઉપાડવાનું કામ, સૌથી નીચી સેવા લેવાની. ભગવાન સમજે છે જ્યાં સુધી નીચામાં નીચી સેવા ન કરે ત્યાં સુધી ઊંચામાં ઊંચી પદ પ્રતિષ્ઠા નહીં મળે. કેમ કે દાના હર આંખ મેં મિલકર ગુલે ગુલજાર હોતા હૈ. જ્યાં સુધી માનવીના દાણાને ધૂળમાં ન ભેળવું ત્યાં સુધી એક માત્ર હજાર ગુણી થાય. જ્યાં સુધી તમે નીચામાં નીચી સેવા ન કરો ત્યાં સુધી ઊંચામાં ઊંચી પદ પ્રતિષ્ઠા આપણને મળશે નહીં સાહેબ. એ ભગવાન શીખડાવે છે. આજે પણ કોઈ પણ મનોરથ હોય ને, પાંચ પાત્ર છે ને દ્વારકાધીજીને ભાવથી ઉપાડવી પડે તો એનો મનોરથ સિદ્ધ થાય. હા, ભલે કરોડો રૂપિયાનો ખર્ચ કેમ ન કરો. હા, આપણા વૈષ્ણવ સંપ્રદાયનો એવી રિવાજ છે, નીચામાં નીચી સેવા ભગવાનને સ્વીકારી. અને અગ્ર પૂજા કેની કરવી એ સમય આવ્યો. બધા કહેવા લાગે અગ્ર પૂજા ગુરુ દ્રોણાચાર્યની કરો કે નહીં, કૃપાચાર્યની. પછી કહેવા લાગે નહીં, સૌથી મોટા કોઈ હોય તો ભીષ્મ પિતામહ છે. ભરી સભામાં ભીષ્મ પિતામહ ઊભા થઈ ગયા અને કહેવા લાગે અગ્ર પૂજા આ સંસારમાં કરવા યોગ હોય તો કેવલ ને કેવલ કેવલ ને કેવલ એક દ્વારકાધીશ છે, બીજો કોઈ નહીં. સમજી ગયા છે. બધા સંમતિ અગ્ર પૂજા કરવા લાગ્યા. ત્યાં તો શિશુપાલ બોલી ઉઠ્યો કે આ ગુવાડિયાની અગ્ર પૂજા કરો છો? આ ગુવાડિયાની જે બીજાની સ્ત્રીનું હરણ કરીને લઈ ગયા છે. કેમ કે બેન્ડ પાર્ટી લઈને ગયા હતા શિશુપાલ અને ભગાડી આવ્યો દ્વારકાધીશ. ત્યારથી બહુ ક્રોધ, અપશબ્દો બોલવા લાગી. ત્યાં તો બલરામજી મહારાજ ઉભા થઈ ગયા. હે ભાઈ, હું ભૂલી જશું તો મારો ફઈનો દીકરો છું, જીવ સંભાળીને બોલજો ભાઈ. ત્યાં તો ભગવાન ઉભા થઈ ગયા, કહેવા લાગે ભાઈજી આજે એને બોલવા દો, મેં મારે ફઈવાને વચન નથી આપ્યું કે એક દિવસમાં જ્યાં સુધી સો વાર મારો અપરાધ કરશે ને ત્યાં સુધી ક્ષમા કરીશ, એના પછી નહીં. કેમ કે જ્યારે શિશુપાલ જન્મ્યા હતા ને અહીંયા એની મસ્તક ઉપર મણી હતી અહીં, અને ગુરુદેવથી જાણવા મળ્યું કે જેના ખોળામાં આ મણી પડશે એના હાથેથી એની મૃત્યુ થશે. અને કૃષ્ણ બલરામ ફઈવાને ઘરે ગયા અને શિશુપાલને રમાડતા હતા, એના ખોળામાં મણી પડી ગઈ છે.
Three.
ત્યાં તો શિશુપાલની માં કૃષ્ણને પાસે આવી, હે કૃષ્ણ, આ તારા ભાઈ થાય છે, તું એને માર થોડી મહેરબાની કર, તારા પ્રણામ મળી પડે છે, મેં ગુરુદેવથી છે ને સાંભળ્યું છે.
કરું છું બીજું કોઈ કોઈ નો પધરાવે તો માણા તો પધરાવી જોઈએ ને, જે આપડા પરામાં તો આવે ને પોથી. હે, બે.
ભગવાને છે ને વચન આપી દીધું, હે ભૈયા તમે ચિંતા ના કરો, હું એને સો વાર છે ને એના અપરાધના ક્ષમા કરીશ.
કોઈ નથી. બધાને કહું છું, બધાને ઘરે પધરાવું કરતા હોય તો પોથી પધરાવતા
જ્યારે એક દિવસ મેં સો વાર મારો અપરાધ કરશે ને, મારો અપમાન કરશે, ત્યાં સુધી સહન કરીશ. પણ જેથી સો વારથી વધારે અપમાન કરશે પછી મને કરતા નહીં, પછી મારો વાંક કાઢતા નહીં.
નથી કરતા.
આજે એને બોલવા દ્યો, આજે એનો દિવસ છે બોલવાનો. શિશુપાલ કહેવા લાગ્યો, તું મારો શું બગાડશે ભાઈ? અહીંયા હોવારીને તારે એક વાર નહીં, સો વાર નહીં, બલકે એક હજાર વાર અપમાન કરીશ, તું મારો શું બગાડશે? તો ગોવાળિયા છે, લંપટ છે. ભગવાન ગણતા જાય તો નવાણું અપરાધ પૂરા થયા, ત્યાં તો ભગવાન એક મિનિટમાં હોવા થઈ ગયા, બસ હવે એક પણ અપરાધ નહીં. તું વ્યભચારી છે, બીજાની સ્ત્રીનો હરણ કરે. ત્યાં તો સુદર્શન ચક્ર મહાન માતા છે, કોઈ બોલી શક્યો નહીં. શિશુપાલને હૃદયમાંથી જ્યોતિ નીકળીને ભગવાનનો સમાવેશ થઈ ગઈ છે અને સીધા વૈકુંઠ ધામ ગયા. આ શિશુપાલ બીજો કોઈ નહીં, પૂર્વ જન્મમાં આ ભગવાનના પાર્ષદ હતા છે. સનકાદિક ઋષિઓના શ્રાપથી ત્રણ જન્મ સુધી એને રાક્ષસ યોની, રાક્ષસ વૃત્તિ મળી, ભગવાને એનો ઉદ્ધાર કર્યો. એના પછી સુંદર કથા દ્વારકાપુરીની છે ને આવે છે. દ્વારકાપુરીની ની અંદર આનંદથી ભગવાન રહે છે. ભગવાનનો વંશ ખૂબ આગળ ચાલ્યો. દસ દસ.